હારું, લેબડી બે દામ તો સારી થઈ ગઈ છે. કોનો ફોન આવે છે? અરે વ્યાજવાળા જપતો નહીં, પૈસા હોય નહીં ને. પણ અરે નહીં ઉપાડું તો ઉપાડવું તો પડશે. લાઈને હાલો,
અરે ભાઈ, પૈસા પૈસા આલવાના કે નહીં આલવાના?
એટલે આપવાના હો. ઓવ,
હા તો ભાઈ ભાઈ, પૈસા પૈસા આપો હેડા ફટાફટ, ચાર આપવાના.
એટલે આપી દઈશું, પૈસા નહીં હતા. શું કહેવાય, આમ કરો છો?
અરે ફટાફટ પૈસા આલો ને, હું તો વ્યાજ ડબલ કરી દઈ.
વ્યાજ અહીં મૂડી થતી નહીં, વ્યાજ ચાહી આપું તમને.
હા ભાઈ ભાઈ, મારે ગમે તે થાય, આજના આજ મારે પૈસા જોઈએ, નકર વ્યાજ ડબલ થઈ જશે.
સારું કરું, અરે કરી આલું તમને ચોકથી ગમે તો. અહીં તમે વ્યાજ ના વધારશો યાર. તમે જે 10 ટકે લીધું તે 10 ટકે રાખો, 20 ના કરશો.
હવે એ તો ના હોય ભાઈ, તમે પૈસા ના લો તો ભાઈ અમારે વ્યાજ ચડાવવું જ પડે ને.
એટલે જવા દો ને યાર, આઠમ પર રમવા બેઠો તો તે બધું જતું રહેશે.
પછી મેં કીધું તું કે આઠમે રમવા બેહો એમ.
ઓવે, તમે નતું કીધું, એ તો ભૂલ હતી મારી. તમારે જે પૈસા લીધા એ જ ભૂલ છે મારી મોટી.
અરે તમને ખબર ના પડે કે આપણે વ્યાજે પૈસા લીધા હતા, આપણે ના રમવા બેહીએ?
સારું, ભૂલ થઈ ગઈ તમારી જોડે, કોઈ દિવસ નહીં લો. હવે લઈ લીધા છે, હવે એક ફેર હવે સમજો થોડું. હું તમને ને આજે જો કઈ તારીખ થઈ, 14 થઈ ને, 14,
હા,
તો તમારે હે ને 20 તારીખ સુધી કરી આલું છું.
આજે 20 તારીખ લગી ના થયા તો વ્યાજ ડબલ કરીશ હું.
વ્યાજની વાત ના કરશો, 10 જ રાખજો, 10 હતા 10 રાખો યાર. આવું ચમ કરો છો તમે? અમારે હમું તો આવું કરવાનું યાર.
અરે તમે વાયદા ઉપર વાયદા કરો એટલે ભાઈ અમારે વ્યાજ પછી ચડાવવું જ પડે ને.
સારું સારું બાપા, ભૂલ થઈ ગઈ. હવે ને 20 તારીખે ડાયરેક્ટ મળીશ. બોલો, તમારે પેલા 50,000 લીધા હતા ને, તમારે 50 50ના 80,000 આલી દે, બરોબર? પણ હવે ફોન ના કરતા મહેરબાની કરીને. મારા ને અહીં કોઈ અત્યારે હોભરતું નહીં, બાકી છે ને મારી આબરૂની ધજાગરા ના કરશો. પૈસા તમારા મળી જશે,
હારું હારું, એ તો જોઈએ 20 તારીખે.
બરોબર ને? ઓહો, હવે ફોન બંધ ના કરતા, બરોબર?
હારું હારું.
પૈસા તમારે મળી જશે 10% વ્યાજે.
એ હા હા.
સારું, મૂકો તા હવે.
એ હા.
મૂકો. મારા આવું વાળા સહેજે જપતા નહીં, પૈસા ચોહી લાવીશું. જવા દે નો મા, પેલા ચોહી લાવીશ પૈસા. મારા હારા જુગાર ના રમવા બેઠો તોય સારું હતું. શું કરું
એ સુમા કાકા, એ સુમા કાકા, હું થયું?
યા, જવા દે ને, કઈ કીધા જેવું નહીં.
ચામ
પૈસા જોઈએ છે. સતા જોઈએ સ કોઈ ઓળખાણમાં કરી આલ કે
કેટલા જોઈએ છે?
લાખ રૂપિયા જેવું જોઈતું તું.
લાખ રૂપિયા એમ?
ઓવ.
પૈસા તો થઈ જાય છે.
હા.
અત્યારે હે ને મારા મમ્માએ જમીન વેચી છે.
હા, ત્યાં પેલા પેલું હમણાં બંગલો બનાવે એવા.
ઓવ ઓવ. હમણાં બંગલો બનાવો ને આપડે બને છે એમને અત્યારે લોટ રૂપિયા 1.5 કરોડ રૂપિયા છે વીકી.
ઓહો ઓહો ઓહો, એવું?
ઓવ.
તે મારા મોમા તો તમને ખબર મારા મોમા કેવા છે, દિલદાર જેવા માણસ છે.
હોવે હોવે. તે હું શું કહું છું, કરી આલશે પૈસા?
કર્યા છે તો ખરા, આપણે બે છીએ.
સાચું કે? સાચું કે?
હા, મારા મોમા યાર જેમ તેમ નહીં.
પછી તો આજે કાચિંડા જેમ રંગ ના બદલો હોય તો મોમો યાદ રાખજો.
અરે યાર મારા મોમા મમુ ઓળખું યાર.
જો મારી વાત વાપરો, બે બે તમને એક વાત કહું, મારે શું દુઃખની વાત કહું તમને.
બોલો.
જો મારે શું થયું ખબર, મેં 50,000 પેલા એના જોડે લીધા હતા, પેલા ડોન જોડે.
હા, ડોન, આપણે પેલો કાલુ ડોન.
ઓહો ઓહો, પેલો કાલુ ડોન. તે મારું બેટું મારો વાત વાપરો, મેં 10,000 રૂપિયા 10% વ્યાજે લીધા હતા.
ઓ એ તો હારો ડેન્જર છે. અલ્યા બુડા લેવાતા છે 10 ટકે?
50 જવા દો ને યાર, મને લીધા હતા 10,000.
અલ્યા તમે અલ્યા યાર તમે આવું ના કરો હોય આવું બધું.
અલ્યા બે હક યાર, તમે તો જતા રહેશો. ઓહો, હું કરું હવે યાર પાછો.
10 ટકે તો લેવાતા છે, બહુ બહુ તો હોય તો 3% હોય, 4% હોય, 5% હોય,
ઓહો, હું કરું યાર, પત્તો પત્તો ખબર તો ને લોકોની જિંદગી પધારી ફેરવે છે, હું કરું?
એ તમને ખબર ને. તા
ઓવે,
પત્તો ના આવે, કોકની જિંદગીની માં પડી જાય, કોકના ઘરને તારો મરાવે.
તો હવે શું કરીશું?
ઉભા રહો હવે.
કઈ હોય તો કરજો, જો મારા જોડે પૈસા નહીં હોય કહી દો તમને.
મોમા મોમા, હા
એક તો 80,000 આપવાના પેલા,
હાલો. હા મોમા, શું ગાડી હતા તમે? ખેતરમાં છો એમ? હા તો હું આવું છું હેડો ખેતરમાં. હોવા કોમ હતું તો.
પૈસા આલજો થોડાક,
કાકા એવું ના બોલશો ને કે નહીં હાલે તમે એવા. હા હું આવું છું ખેતરમાં.
કરજો તા યાર, હું તો કંટાળે, શું કરું યાર.
આપણે તલાવ વાળા પેલા ખેતરમાં નવું જમી કે ગાડી, આ ગાડી બોર બનાવ્યો આપણે, ઘર ચાલુ કોમે. હા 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 હેડ અમે આવીએ. હા બાઇક લઈને આવીએ કે ગમે તે હેડીને આવીએ, ગમે તેમ કરીને આવીએ.
પૈસા પૈસા,
હેડો. હા હા
મારી કિડની વેચવાની થાય ને તો એ કરી આલજો ગમે તેમ કરીને.
હા, કેટલી વેચવાની આપણે નહીં.
મારે એના ના મોઢા પર મારો છે, મોઢા પર.
હા હા મોઢા પર મારીએ આપણે.
ઓ
આપણે કિડલી કોણ થતી નહીં, એમાં મમ્માને જઈને કહીએ આપણે પૈસા તેમના આયા છે, બરોબર આપશે ફાઇનલ.
આપશે ખરા? ફાઈનલ? સાચું કે ને?
હા હવે આપણે હે ને મમ્મા તો જઈએ.
અરે હેડો તા, હેડો હેડો, કરી આલો તો સારું તો યાર હો.
હા હા ના ના.
બાકી યાર પૈસા માટે નહીં.
એ મારા મોમા, એ મોમા, મારા મોમા, એ
એ મોમો
બોલ ભોણા.
મોમા, એ મોમા, મારા નવા નવા ઘરો
હા ભોણા.
લાયા લાયા
બનાયા.
હા
એ મોમા મારા જમીન વેચીને પૈસા આયા.
મોમા કોમ કરે છે તાર, બહુ બોલ બોલ ના કરીશ.
એ મોમા, આ હું કોમ કરીશ મોમા, કોમ છે.
કોમ નહીં કરતા મોમા?
તારો મોમો કરી આલશે ખરો ને?
આઈને તરત બખાડા કરે.
કરી આલશે ને? સારું, હું બેહી જાઉં.
મોમા શું કરવાનું છે તમારે?
હા,
હા
અત્યારે કોમ કરું છું, દેખાતું નહીં?
એટલે મોમા આપણે ના જશે યાર, હું નહીં કોમ કરવા વાળો ભણો તમારો.
નવરા પડે ને આવી જાય છે ભલે હવા નહીં આવીશું.
શું કીધું મેં? અરે
ભણો અરે દડે નહીં ચાર્યો હવાનો.
આવા કારીગરો, આ કારીગરો ના ચાલવાનું શરીર તો જુઓ તમે યાર.
અહીં કડી આવીને બે છે ચારવાનું છે. આવા જ કોમ કરે.
હા તાર ભરતો તો છે ને ફટાફટ.
ઓવા
મામા શું કરવાનું
લે પર હેઠ એ ભોણા નાખતો.
અટક બટક તો નહીં આવે
લે મોડું
મામા?
ને આને?
ભોણા લાગી જાય કોમ. કોમ બહુ વધી જાય છે.
હા મામા, હા મામા હું તો નહીં યાર.
આરતી તું આવી જાવ, કોમ જ હતું. નકર નાખ ફટાફટ.
દેવભાઈ, આ તમારો ભોણો આવ્યો હો.
હા, ભોણાનાથ કોમ કરવાનું આવી ગયો. ભોણો કોમ થઈ ગયું હે. એક મોણા બે આ ભાઈ કોમ કરે એવો જ છે ને.
અલ્યા ઓવા
અરે તમે આ તમે આ પેલા રોડાવામાં નાખી દેજો.
એટલે આવો કોમ કોમ કરો
પેલું કોમ કરો પૈસા.
આપશે ફાઇનલ ફાઇનલ.
એ
અને બોલો,
પેલા રોડા નાખી દેજો તમે.
ભાઈ મહેમાન ઓછું ભરજો.
ના ભોણા, તમે આયા એટલે તમારે તો બરાબર કામ કરાવવું પડે મારા.
એ ભોણા બરાબર તું કરે
મામા તો તારા તો નહીં કહું જેની જતી.
એ કરાય છે હું. એ તમે રોડા નાખી દેજો બરાબર.
નાખો નાખો.
એ ભોણા ઉતાવળ રાખ ને હેડ,
ભોણા તબાકડું તું નહીં કરતો ને.
ઉતાવળ રાખે
મામા વજન બહુ લાગે.
લાગે. ઘેર બેહી બેહી ફરવું જ છે બસ. કોમ કરો તો ખબર પડે.
હાલ
ભોણા મજૂર ને કોઈ ના કહીશ.
હાલ મામા.
પૈસા હતું તું શું કરાવશે? આવો યાર બતરી જો માન નકાવશે. મોમન તો આયા છો, રોઢો નકાવશો, પણ પૈસો આલશે. આવો કાર્યો મોઢારો લાગતું તો નહીં કે પૈસા હોય એમ જોઈએ, પણ બંગલો જોઈને તો લાગે છે. ભત્રીજા, એ આય તો આવાનું આવા આવા 2 મિનિટ આવો.
એ ભોણા ખાવાના કોમ ઘણું છે.
એટલે આવા કઈ યાર, શાંતિ રાખો કે.
અરે મામા રૂડી માર દે હું. મને તો આ બધું નહીં ગમતું યાર. અમે બધા હમ છીએ.
અહીંયા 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 ગોડીના અહીંયા બે મારા વાત વાપર કે જો બે કે જો આવો પૈસા હાલશે કરે ને.
કાકા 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 શું થયું? એ કાકા
આ રોઢણ બોઢણ મેં કોઈ દિવસ નોખ્યું નહીં હોવે, નોખ્યું ખાલી ઘેર જ નોખ્યું, બહાર ચોય નાખ્યું નહીં, બરોબર?
મેં નહીં કર્યું. હા હા, પણ મારી વાત સાંભળો, આપણે પૈસા લેવાના એટલે કોમ ગમે તેવું હોય ને એવું કરવું પડે.
હા, અલ્યા પણ પચાવા આટલું બધું ના હોય યાર. અને તાર મોમો આવો મોમો કે કોમ કરાવે મારતો હો ને.
એ તો હે ને, એ તો હે ને, એ મોટા માથા તો મને
એ ભોણા
અલે આવા લે, આલે ઝપક
બહુ રીત ચડે છે. હા, મોટા માથા તો મને બહુ રીત ચડે છે, પણ શું કરું,
ભોણા હેડ તો.
લે આ પોડી નખાય, આવું મોઢું લઈને આમ કરીને નાખી દેવાય.
હું મોટી નહીં નાખતો. હું આવું છું હું મામા.
એ ભોણા હેડ તો.
ઓય
એ ભોણા હેડ, બે તગારા જ રહે ને ભાઈ.
હા
ભોણા હેડ.
ઓય ઓય કરજે યાર, હો યાર.
હા, હું કે કે કરે છે ભાઈ?
અરે તમારું કોમ થઈ યાર.
હું કોમ એ કોમ પતાવો પછી કરું.
હું શું કહું? હા હા, કરું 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 બાપા.
ભોણા, હા તે મામા કાન.
પૈસા કોઈ દિવસ જુગાર નહીં રમવું હવે. આજ રમે રમ્યો, જો હવે કોઈ દિવસ રમું નહીં તો મારા ઘરાની સોગન, જો કોઈ દિવસ રમું તો હવે. હવે આ
આવો એ મહેમાન
આવો
આવો આવો, થઈ ગયું થઈ ગયું, હા
વાહ કાકા,
થઈ જાય છે, આવો હેડ.
થઈ ગયું. હા
કાકા માં મમ્મા ઘર બને જો.
હા, જબરું બનાવ્યું હો ને.
એટલે જાતે મહેનત કરીને બનાવીએ છીએ યાર.
હા, આ લોખંડ ભંગાર વેચ્યું નહીં મળે. આ જાડીઓ કોણ છે?
એ મજૂર છે
મજૂર છે? જબરા મજૂર લાયા તમે તો.
મામા, એ મામા, આ ટાઈસો ઓછી નહીં પડે તો મંગાવી દે બીજી.
હા,
ભોણા, કશું ઓછું ના પડે. જાતે કરીએ ને તો કશું ઓછું ના પડે. પછી બીજા કામ કરાય તો બધું ઓછું પડે.
હા હા,
બીજા કામ મજૂરી કરાય આમ છે આમ છે. ભાવ તો દે કાંઈ છે ભાઈ છે, નીચા ના પાડતો.
જબરું.
ના પાડું મામા.
પગ તો હારા છે ને.
ઓવા
આમ બહાર ના કર, બહાર ના કર. હજુ તો મેં પગ મેં નહીં મેલ્યો. બહાર ના કર, વાસ્તુ કરવાનું છે હજુ.
લે. હા, જમણવાર રાખવાનું.
ઓવા અરે આયા વગર ના આવી જાય છે. આ ચિયા મહેમાન છે?
અરે બંધ થઈ
એટલે
અને હું કોમથી આયા તા બોલો?
ગયા. અમારે પૈસાની જરૂર છે આપણે.
અહીં ચો પૈસા ભરી મેલ્યા છે તે તું માણસો લઈ લઈને હેડે આવે છે?
મામા, મામા, પેલા ભાઈ એક અમારો ભણો છે ને આપણે પેલો કાળુ ડોન ને તમે નહીં ઓળખતા?
ચિયો કાલડો?
કાળુ ડોન.
અલ્યા તારા મોમા કન પૈસા હોત તો દળ ચારતા હોત. આ એક મજૂર જો પૈસા નહીં એટલે તો એક મજૂર કરે, નકર બે મજૂર કરીને બેહી ના રહ્યો હોત.
એ વાત તો અલે તમે અરે પૈસા એ કાળુ ડોન જોડે આ ભાઈ 50,000માં હે ને 10 ટકે લીધા હતા અને પેલો ફોન ઉપર ફોન કરે છે, એને ફોન ઉપર ફોન કરે છે ને પૈસા માંગે છે.
2 મિનિટ. એટલે આ મોટો માતારો મને ખાધો છે.
કે એ ભાઈ હે ને કેટલું એક વાર કહેતો હતો. હવે કે આપણે કોકનું નુકસાન થવા દેવાય?
તે તારા મોમા બંગલો બધે એટલે પૈસા વાળા, એટલે ખબર નહીં પડતી.
અરે મોમા, બંધ થો મોમા.
હું આ મજૂરી કરું
હા,
2 મિનિટ, 2
છું,
ભરો ભરો મોમા,
મિનિટ, 2 મિનિટ
મારી કન
ભરો.
જપો કે 2 મિનિટ
રૂપિયા નહીં પોણા.
હા મોમા, ભરો.
તું માણસ લઈ લઈને ના આવીશ, હું વ્યાજે પૈસા આલું છું.
મારી વાત સાંભળો. એટલે ભત્રીજા, આવો હાલજે કરો.
હા, આ શીખવાર મારો મોમો હે ને એ તે શીખવાર હાલત ના હાલત એક બે કાય છે જોઈ લો.
એટલે આવું ના કરશો યાર. હું તો યાર પેન પેલા 20 તારીખ નું કઈ ના આવ્યો છું તો અહીં લાવીશ હું રૂપિયા.
ઓવા 20 તારીખનું આપણે કરીએ. ના લે, હેડો હેડો આપણે હેડો.
આબરૂના ધજાગરા પેન રોઢો નખાય એટલા તો મેં તો નાખ્યો તો 500 રૂપિયા હાજરી આલી હોય.
હા હા, એ તો પૈસા તો હતા.
આ બાટલા જેવી હાલત કરી દે ફુગ્ગા ની, એમથી યાદ રાખજો.
હેડો મોમા, તમે હેડો.
ઓહો, બોલો.
શું કરવું હેડો મોમા, તમારો વ્યાજ તમારા એ ભાઈ કન લીધા છે.
તો કહું કરીને તારા મોમા કને
આ ભાઈના તો હે ને તકલીફ બહુ છે, કિડની પર જાય છે યાર.
ઓહો યાર,
અને આ ભાઈ હે ને પૈસા આપના હલવાઈ રહ્યા છે, નકર યાર ઢગલો રૂપિયો આવે છે.
ઓહો, મારા ના
મારા પૈસા લાવે, પૈસા સંબંધ બગડે. હું એવું ભોણા તારી કન સંબંધ બગાડવા નહીં માંગતો.
ભણા, હું નામ આમનું?
હા, આવો દેવા મોમા.
દેવભાઈ, દેવભાઈ, દેવ, ઓ દેવ મામા, કરો કે યાર, હું તમને પૈસા આપી દઈ.
મારે હું કોઈના પૈસા લેતો નહીં. તમે ભલે આયા પણ થોડું કોમ આખું પાછું કરાયું.
હા હા મોમા, હા
લો તમ તાર 200 હોતું વાપરજે અને 200 200 રૂપિયા મજૂરી વેઠી લેજે, બરોબર?
હા હા મોમા.
આયા તો લે, આયા તો
પૈસા પૈસા તો કાકા તો બહુ રૂપિયા નહીં, બહુ તો આપણે પેલા નાસ્તો બાસ્તો ખાઈ લઈએ ને જઈ.
ભાઈ ભાઈ રૂપિયા તો કોમ કરવા હતા.
ભોણા, એ ભોણા,
એટલે નાસ્તો તો મારા ઘેરે બનાવ્યો
હા
એ ભોણા,
તો.
મોમા,
હેરજે હેરજે ઘેર ભોણા.
એટલે 2 મિનિટ મને વાત કરવા દે કે 2 મિનિટ.
અલે નહીં બાપા, ભોણા પૈસા લાઈ નાખે, 500 પાછા લે.
અલ્યા ઉભો, અલ્યા આપી દઈએ પણ 200 તો 2 મિનિટ ઉભા રાખ.
અલ્યા ઊભા રહો યાર, આપી દઈએ પાછા પૈસા લાવો, મહેનત કરી છે.
અલ્યા વાપરો કે
મને તો યાર આવું લાગતો
ભોણા તું તો
ઓય,
હા,
ભારે પડે ભોણા.
આવા 2 રૂપિયા તો મેં બહુ પૂરા નાખ્યો તો હાલ દે.
રેજે મારા મજૂર ના હાલ દઈશ.
એ વાત તો સાચી છે તમારી, વાત તો તમારી સાચી છે.
એટલે 2 રૂપિયા તો આવું કરવાની યાર. પૈસા તમે તો કહેતા હતા કે મારા મોમો બહુ રૂપિયા હારો.
અરે મને નથી ખબર, આ તો પૈસા પછી બધા બદલાઈ જાય છે.
એટલે પણ હું શું કહું,
હા હા,
કોણ બદલાઈ જાય છે ભાઈ?
ત્યાંથી હતા હતા 500 તો કરી આલો યાર.
આ 500 તો થયા, 500 તો થયા.
આ પેલા રોઢો જેટલો નોશ્યો આવું કરો છો, વાંધો નહીં.
ઓહો, હવે આપણે છે મમા જો મમા, હું આવું છું
ભોણા હેડજે કે લાય 500.
500.
પાછો, ભરો તમે.
200 200 મજૂરી લઈ લેજો તમે ભોણા.
અમે હા 50 250 રૂપિયા લઈ લો.
જો મારા હાથું કહેજો, મારી કન રૂપિયો નહીં, ભલે તું આ ભાઈ પૈસા લઈને લેવા આવ્યો હોય પણ રૂપિયો નહીં.
બોલો મમા. હા હા,
અને પૈસા તો બેંકમાં ઘણાય પડ્યા છે, પણ આપણે વ્યાજે ફેરવતા નહીં.
મોમા ગામ એવું નહીં વેચે નહીં.
અને પૈસામાં સંબંધ છે મારા.
વ્યાજે નહીં, ઉછીના માગું, ઉછીના.
હા
અરે નથી આલવા ભાઈ, નથી આલવા.
હા મોમા,
ભણા મારીશ હું તને.
અરે આ તો મારવા ગયા છે.
હા મોમા. અરે ભાઈ, આ કીધું આપણે હે ને ડોક્ટર બનાવવાનો. હવે તું હે તો જ પેલો કમરો. હવે મામા, આપણી કાન તો પૈસા સહ નહીં, બરોબર? હવે તો આ ભાઈને એવું કહી દઈએ કે પહોંચી આલીશું કાલે, એવું કરે દબાણ કાઢે ને પૈસા.
હારું
કાકા, એ કાકા,
અહીંયા આવજો.
આ થઈ ગયું, મેં પડી ગયું.
મામા, જે હમણાં તમે કીધું મને એવું હમણાં કહી દો તો હું હજુનું પૈસા પણ કીધી.
શું કીધું? આપ્યું કીધું.
ચો કીધું મેં હોજનું? અરે નહીં લે પોણા, ના નહીં પાડી તને, પૈસા નહીં મારી કન.
હા મામા, બધું.
હે હવે હે
ભત્રીજા,
પૈસા છે ને, ના પાડું છું તમારે મજૂરી આલી દીધી ને.
હું તો નહીં જાઉં.
આ મારા મજૂરના હું આલત નહીં 300 રૂપિયા, 200 200 રૂપિયા મજૂર આલી. અને ભોણા ફોન કરું ફૂલના કે ભોણા લોકોને પૈસા લઈને લેવા આવે છે.
હા કાકા,
ભત્રીજા, અલ્યા મને નથી ખબર, મને પૈસા લેવા તો
હેડજો તમે,
કાકા,
પેલો માન નાખશે.
હેડજો.
પેલો 20% કટકા લાયે લાયે.
એ હેડો ભાઈ, આ નહીં પૈસા, આ રાડો ના પાછો બધા ગોમના જોવો છે.
અલ્યા મારા ત્યાં,
હેડજો. એ ભોણા લઈને જા, ભોણા તું લઈને આવે ને મારી આબરૂની માં ફડાઈ જાય છે.
અલ્યા
લઈ જા ભોણા, હમણાં લઈ જા.
કાકા,
મારા હારા આબરૂની માં ફાડી મિલ દે.
આવે તારો મોમો. હે
મોમા, મોમા, તો મોટા નકો મેં ના તાર્યો પણ આ તો હા હા શું ખબર હે અને
આવું ઓ મારો હરાનો બધું કામ કરાવીને મને કામ કરાવે બધું મારા આવડે બધું કામ કરાવે.
આમ મેં માફી ના તારી તો
મારો આવો મારી ઓનો તો જીવડા પડવા જોઈએ, જીવડા એ તો.
સારું સારું. 500 તમે 250 મારે નહીં લેવા તમ તાર.
હા,
તમે 500 લઈને 500 લઈ જાઓ અને હજી ખાવાનું પીવાનું ખાઈ અને ઊંઘી જજો. તો આ પેલું કરશે ને એ તો ફોન કરીશું આપણે પછી તમ તાર.
તું એ મને બહુ ફસાયો મારું હારું.
અલ્યા
કેટલા રોઢો નાખ્યા આ તે રોઢો કેટલા નાખ્યો
હા, તો મેં તો બખડે ભાઈ ભાઈ નાના ક્યાં માટે તે મોમો તો તે શું કર્યું?
તે તાર તો મામો હતો. તે મારે તો કશું નતું, હું તો ગાય પૈસા લેવા આવ્યો હતો.
મને તો બહુ ચડા મોમા પર શું કરું હું?
તે ચડા તો પાકા આઢા કઈ યાર, આવી રીત ન ચાલે યાર. એ તો આ 250, આ 200 રૂપિયા.
ના પૈસા બહુ ના, તમે 500 લઈ જાઓ તમે, મારે નહીં જોતા પૈસા.
હા તો આપે મળતો બલતો નહીં ને થાપા યાર.
હારું હારું ભાઈ, ના મારો મારો
તારા લીધે તો મને તારા નેકળ નેકળાઈ દી
એ ભોણા હેડજે.
યાર. તે વારી તને તો હું જોઈ લે, પૈસા નહીં આલે ને તી યાદ રાખી તો યાર. ઓહો
કાકા, તમે ઉપડો ઘેર.
સારું.